નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે બે મુખવાળામાં મેલડી અને સાત ચુડેલોનો ઇતિહાસ વિશે વાત કરીશું. દેશ વિદેશમાં અનેક દેવી દેવતાઓના મંદિર આવેલા છે, ત્યારે આજે આપણે મંગલપુર ધામમાં બે મુખવાળામાં મેલડીના ઇતિહાસ વિશે વાત કરીશું, જે બોટાદ જિલ્લાના બરવાળા ગામથી ચાર કિલોમીટર દૂર મંગલપુર ધામમાં આવેલું છે. કહેવાય છે કે આખી સૃષ્ટિમાં બે મુખવાળા માત્ર બે જ માતાજી છે. એક છે ચોટીલામાં બિરાજેલા ચામુંડામાં અને બીજા મંગલપુર ધામમાં બિરાજેલા મા મેલડી. આશરે દોઢસો વર્ષ પહેલાં મોતી તલસાણિયા નામનો એક કોળી આ ગામમાં રહેતો હતો. તે મા મેલડીનો પરમ ભક્ત હતો. તેના બાપ દાદાએ મા મેલડી બેસાડ્યા હતા. ત્યારે એક દિવસ મોતી તલસાણિયા ગાડું લઈને પોતાના ખેતરે જઈ રહ્યો હતો. આ ગાડું જ્યાં પાંચ ગામના સીમાડા ભેગા થતા હતા ત્યાં રસ્તામાં આવતા જંગલમાં પહોંચ્યું. ત્યાં સામે રૂપ રૂપના અંબાર સમી એક બાઈ ભાત લઈને આવી અને સામે આવીને ઊભી રહી ગઈ. તે મોતી તલસાણિયાને કહે છે, હે ગાડાવાળા, ગાડું ઊભું રાખ. ત્યારે મોતી તલસાણિયાએ ગાડું ઊભું રાખી નીચે ઉતર્યો. ત્યારે આ બાઈએ તેને ભાત જમવાનો આગ્રહ કર્યો. જેવો મોતી તલસાણીયો જમવા બેઠો ત્યાં તો ઝાડીઓ પાછળથી એક પછી એક એમ છ બાઈઓ નીકળી સામે આવી. જ્યારે મોતી તલસાણિયાએ પૂછ્યું કે તમે કોણ છો, ત્યાં તો આ બધી બાઈઓ ખડખડાટ હસવા લાગી. ત્યારબાદ આ બધી બાઈઓ જોર જોરથી હસતા હસતા પોતાના અસલ ચુડેલ સ્વરૂપમાં આવવા લાગી. આ બધી ચુડેલો મોતી તલસાણિયાને કહેવા લાગી, અમારે તો તારા ઘરે આવવું છે. ત્યારે મોતી તલસાણીયો કહેવા લાગ્યો, હું મારા ઘરે તો લઈ જાઉં, પણ મને એક દિવસનો સમય આપો. હું ઘરે જઈ મારા ઘરડાબાને પૂછી આવું, પછી તમને મારી સાથે લઈ જઈશ. આ સાંભળી સાતેય ચુડેલોએ મોતી તલસાણિયાને ઘરે પાછળ જવા દીધો. તેણે ઘરે આવીને ઘરના ગોખલામાં બેઠેલા મા મેલડીને પ્રાર્થના કરી, હે મા મેલડી, મારા બાપ દાદાએ તમને અહીં બેસાડ્યા છે, એટલે હું તમને મારી ઘરડી મા સમાન માનું છું. હવે મારે તમારો જ આધાર છે. હે મા, હું સાત ચુડેલોને ઘરે લઈ આવવાનું વચન આપીને આવ્યો છું. હવે મા, તું જ કંઈક રસ્તો બતાવ. ત્યાં તો ગોખલામાંથી આંખો અંજાઈ જાય એવો પ્રકાશ પથરાઈ ગયો અને ત્યાંથી એક અવાજ આવ્યો, હે મારા મોતિયા, તું ખોટી ઉપાડ ન કર. એ સાતે ચુડેલોને વશમાં કરી તેને માથે કાળી નાગણ થઈને હું બેસું છું, તો તું માનજે કે હું મેલડી બોલી હતી. તું કાલે સવારે ગાડું જોડી ખેતરે જવા નીકળજે, સાથે તારા ખિસ્સામાં કાચનો શીશો પણ લેતો જજે.
પછી બાકીની વાત હું તને જંગલમાં કરીશ. આટલું બોલી મા મેલડી અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે ફરીવાર મોતી તલસાણિયા ગાડું લઈને ખેતર જવા નીકળ્યો અને ફરીવાર જંગલમાં પેલી ભાતવાળી બાઈ સામે આવી. તે નીચે ઉતર્યો ત્યાં તો ઝાડીમાંથી પાછળથી પેલી છ ચૂડેલો બહાર આવી અને પૂછવા લાગી, તારા ઘરડા બાને પૂછીને આવ્યો છે ને? આજે તો અમે તારી સાથે જ આવીશું. હવે મોતી તલસાણિયાએ કહ્યું, મને થોડો સમય આપો, હું હમણાં જ ઝાડીઓની પાછળ જઈને આવું છું. પછી મોતી તલસાણીયો મા મેલડીને પ્રાર્થના કરે છે, એ મારી મેલડી, તે કીધું હતું કે બાકીની વાત તને જંગલમાં કહીશ, હવે આગળનો રસ્તો તું જ સુજાડ. ત્યાં તો પ્રકાશના કુંજ પથરાયા અને મા મેલડી પ્રગટ થયા અને બોલ્યા, આ સાતેય ચૂડેલોની વચ્ચે જઈને ઊભો રહે અને તારા ખિસ્સામાં રહેલ શીશાનું ઢાંકણું ખોલી અને નીચે મૂકી દેજે અને કહેજે, મારા ઘરડા બાએ કહ્યું છે કે તમે ચૂડેલો છો, એની ખાતરી કેમ થાય? એટલા માટે તમે એકવાર આ શીશીમાં સમાઈ બહાર નીકળો તો ખબર પડે કે તમે ચૂડેલો જ છો, પછી હું તમને ઘરે લઈ જઈશ. હવે મોતી તલસાણિયાએ તો આ ચારેય ચૂડેલોને ઊભી કરી. ત્યાં વચ્ચે આવી ઢાંકણું ખોલી શીશાને નીચે મૂકી દીધો અને કહેવા લાગ્યો, આની અંદર જઈને બહાર આવો તો જ ખાતરી થાય કે તમે ચૂડેલ છો. આ સાંભળી ચૂડેલો કિકિયારો કરીને કહેવા લાગી કે એકવાર શું, અમે તો એકવીસ વાર ઉતરીને બહાર નીકળી શકીએ છીએ. આમાં સાતેય ચૂડેલો એક એક કરીને શીશામાં ઉતરી ગઈ. ત્યાં તો મોતી તલસાણિયાએ ઢાંકણું બંધ કરી દીધું. ત્યાં જ મેલડીમાં પ્રગટ થયા અને કહ્યું કે મોતીડા, આ શીશાને ખાડો ખોદી ત્યાં જ દાટી દે, પછી એક પથ્થર રાખી તેના પર મારું નામ લખી દે અને કંકુનો ચાંદલો કરી દે. આ સાતેય ચૂડેલોને જમીનમાં સમાવી એની ઉપર હું મંગલપુરની મેલડી બેસીશ. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી આ ચૂડેલોને અહીંથી બહાર નીકળવા નહીં દઉં. મોટી તલસાણિયાએ આ ચૂડેલોને દાટી દીધી અને તેની ઉપર મા મેલડીને બેસાડી અને ત્યાં નાનું એવું ડેરું પણ કરી દીધું. પછી વર્ષોના વર્ષો પણ વીત્યા છતાં આ મંદિર જંગલમાં હોવાથી કોઈ દર્શન કરવા આવતું ન હતું અને મા મેલડીના ધૂપ દીપ પણ થતા નહીં. ઓગણીસો નેવ્યાસીમાં મંગલપુરમાં આ મેલડીમાં મનોહર ભરતી બાપુના સપનામાં આવ્યા અને કહ્યું, આ જંગલમાં હું બેઠી છું, મારી પાસે કોઈ આવતું નથી.
તું આ જંગલમાં મંગલ ઊભું કર, મારા દર્શને લોકો આવી શકે. એટલે આ બાપુએ જંગલમાં આવી અને ઝાડી ઝાંખરા દૂર કરી મા મેલડીનું ત્યાં મંદિર બનાવ્યું અને ત્યાં આશ્રમ બાંધ્યો. ત્યારબાદથી અનેક ભક્તો અહીં દર્શન કરવા આવે છે અને માનતા માને છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે.